હા, મારું Sun OF Sadhi. હા, જય સધી.
આ છોકરો તો જો ડોશી પૈસા આલીને જે ગોમો શાકભાજી લેવા જવાનું છે. કોક નેકળ્યો લેતું જ સારું તું લેતા તો ગોમો ચાણી હેડીને પહોંચ્યા બે કિલોમીટર નું હન. એવા રિક્ષા લઈને જવું તો પાછા હમણાં કોક ને કોક હમણાં કે હેડજો મળી લે પાટણ વેલવા તો જવું પાછું. કામ કર, મને જ લઈ આવવા દે એટલી કલાક હું આવતો રહી હમણાં હાલ જાય ને હેડિંગ. અરે આ છોકરા છે રમકડા વચ્ચે વચ્ચે નાખી તૂટી જવા. ઓ આ માર્કેટ હવે શું કરવું? બાયણા એ બાયણા વાગજો.
એ મણીલાલ, મણીલાલ,
આવ આવ
તો હેડે લે ઊંધું ગાલીન
શમ ખરાબ આપો નવરા પડાવો અગિયાર વાગે ગોમમાં જવું હોય.
ચો હેડે તમે? ચમ ગમો હું લેવા?
તું તો જઈ
ગમો ઓવા લાવ પૈસા, લાવ લેતા હું, લાવ પૈસા.
ગોમમાં જઈ શાકભાજી લેતા આય. હા ચાલ આલુ.
અરે પચાસ રૂપિયા લે અહીં. શું લાવવાનું તમારે?
હા એમાં જો શાકભાજી લેતા આવજે સારું લીલવા.
એટલે ચેટલું લાવ શાકભાજી?
જો ઓ આ તો કેટલા જણા હે? બે ત્રણ ચાર જણા હે. તો ત્રીસ રૂપિયાનું પેલું એ લેતા આવજે, કોઈ બી શાકભાજી લીલવાનું લાવજે, પેડા લાવજે.
બરોબર બેટા,
અને વીસ રૂપિયાની દસ રૂપિયાની સા લાવજે અને દસ રૂપિયા તું વાપરજે બસ.
તો રેડી. હા રેડો તમે જો.
બરાબર? હું જઉં તને ભાવ. સારું હો.
દસ રૂપિયા તો આયા. બે હજાર વાટ જોઈને હું આવું શાકભાજી લઈને મસ્ત ખાતું ગરમ ગરમ.
હા, હું આવું ગામમાં જઈ હોવો તે લઈ. ઓહો સંજીલાલ,
ઓ ભાઈ
જમ શકો
મજામાં હી, બીજું શું હોય?
એટલે આમ ચમ ચમકા હેડે આમ
આ અમેરિકા જાઉં પેલા કામ બલૂનમાં બેહવા.
એવું પાછા આવવાના છે ને પાછા
ઓવા શું લેવા દસ પંદર વર્ષ રહીને આવવાનું.
એવું તો કોઈ વાંધો નહીં વળી.
ઓવા
તમને તમારે વળી કયો હાલતો છે આ ટિકિટો બલૂન બેહવાની?
શું કામ હતું તમારે એમ કહો? એ વાત છોડો, તમારું કામ હતું કહો.
મારે તો કોઈ કામ નતું કીધું, ગામમાં જતા હોય તો કીધું તેલનું ડબલું મંગાવું તે
તો ગામમાં જ જવું તાણ.
તો પછી ભલા આદમી બોલો જ તાણ. લો આપણે હોલ બેન તેલનું ડબલું આવજો ને.
હોય ને તેલનું ડબલું કોઈ ના આવે તો કિલો તેલ લીટર કે એટલું કોક આવે કોક.
અરે હોલ બેન જે આવે લેતા આવજો. કેમ કે અહીંયા રાતે પેલા મહેમાન આવે થોડા આગળ જુઓ ને યાર, ઘરમાં મહેમાન બેમાન પરવણું બરવણું કોઈ આવે તો આપણે યાર તેલ ના હોય તો શું આબરૂ થાય.
તે હફળો હું તમને કહું ખબર? જો મણીલાલે મને પચાસ રૂપિયા લે, બરોબર?
હા બરોબર.
ત્રીસ રૂપિયા શાકભાજી મંગાવી છે, પેડા દસની સાત દસ રૂપિયા મને વાપરવા લે. એટલે તમારે નેવું રૂપિયાનું તેલ આવશે ને દસ રૂપિયા હું વાપરે, જો તમે ચોખ્ખું કહું.
એટલે પણ હાલ નહીં માં જોઈને હું તમને હાલ દે, હાલ સો રૂપિયા લાવજો ને મેથી.
ના ના, દસ રૂપિયા ભાડું થાય, જો તમે ચોખ્ખી વાત છે. મેં હાલ તાલ નકલો તમારા પૈસા પાલ.
હા રડો હડો બસ.
લો દસ રૂપિયા શું થઈ જાય બુડો?
ને નેવું રૂપિયાનું તેલ લાવજો અને દસ રૂપિયા તમારા, બરોબર?
હા હા હેડો બે હતા, હું લઈને આવું, વાટ જોઈને બેસજો,
હારું, એવું પા ગાપચી ના કરતા.
વાટ જોઈને બેસજો, હું આવું તેલ લઈને.
હા પણ ગાપચી ના કરતા થોડી હો.
બે હતા તાર વાટ જોઈને.
નેવું એટલે નેવું.
આ એટલે આખો દાડી બેસી જાય તો કના પાહો આવું હ, પીવાનો બંદોબસ્ત થઈ ગયો.
વાહ હો, જો બેઠા જોગી. ઓહો, એ હું કરો હો, હું કરો હો?
મણીલાલ એ આવો.
આબુ નહીં, ગામમાં જવું હ, ગામમાં જવું છે.
ના ના આવો આવો કે યાર એક વાત કે હાલ પેલા મહેમાન આવીને ઉભા થયા ને તારી રખી
અરે હું કહું તમને, પેલા ધનજીન જોયો તો?
હા સંજીની તાર રાહ જોઈને હું જ બેઠો હું. પેલા મેં મહેમાન આયા હતા ક્ષેત્રમથી, પેલા તખાપાન બોરીથી, તો એ ચા પાણી કરાય ને હીરા બધા આમ ગયા અને મૂકું તાર હવે બહાર જ બેસી રહ્યા છે, કારણ કે પેલાનું કોઈ નક્કી નહીં યાર.
ઓહો, હા હા, અરે હું તો ધનજીન ખોળવા નીકળ્યો.
હા તો એમ નહીં, ધનજી તો હોર પેલા મારા ચારના ગયો હોય યાર.
હા, તમારા સો રૂપિયા લઈ ગયો ને મારા પૈસા લઈ ગયો.
તે હું કોઈ બે આવું યાર, આનું કોઈ ભરોસો નહીં યાર. આજ તો કે બાર બાર નીકળી જાય તો.
હવે શાકભાજી લેવા મેલ્યો તો તે દસ રૂપિયા તો વાપરવા આલ્યા જ તા મેં.
હા તો હેડો તાર મેં આવું તાર ગોતવા.
અને કેવું હતું ખબર હે, દસ રૂપિયા વાપરવા આલ્યા ને ચાલીસ રૂપિયા શાકભાજી મંગાવી તું.
હા
એ શાકભાજી લઈને આવ્યો નહીં, મરસું ખાઈને આવ્યો હોય ને એવો એટલો કાયો થયેલો ને ધનજીને આજ પથારી બેવડ્યા વગર નહીં રહું હાથમાં બાદ.
હેડો મેં આવું યાર, મારે યાર તો તેલ લીધા આગળ યાર આજુ આ રહી ગયા. અરે હેડો કી યાર,
તારે હે ને આજ તો રંગી નાખું રંગી. હા, હું સમજે ના ના એની જાતના
હેડો યાર. અલા હો તો હેડો
આ પાણી હે ઈ તો આ બાજુ આજ હાથમાં આ બાજુ.
એવું. હા તો આમ થઈ હેડો.
હા, પેલો આજે આવે મને લાગે અમે.
એટલે આપણે પેલા આગેવાન નહીં ચો આપડે કોઈ ગોતાવાના, આપડે પેલા ધનજી ગોતો નહીં યાર.
આ આ ઈટ શેના માટે લીધી? ધનજી માટે લીધી.
આગેવાન તો આગેવાન જ છે બધા. ઓ
વાહ તારી તો આડી બે મૂર્તિઓ.
કોમથી જઈએ થોડા.
એટલે આ બાત તો કોઈ એમ કે ગામેતરું થાય એવું નહીં તમારે તો, તમારે તો આ બાત છે ગામ બધો.
ના એટલે એવું મને કહી દો ને હવે જે કહેવાનું હોય.
તમે પેલા તો માપે બોલતે શીખો.
હવે અમે તો તમે શું કાળા ગોરા કીધા છે તે તમે માપે બોલવા કહો છો.
તાણી બાગી આજ કાયા થયેલા છીએ બરોબર, અને બરોબર વધુ ના બોલશો તમે, જે સીધી રીતે વાત કરો.
ચમ મણીલાલ આવું આટલું બધું કોઈ દાડો નહીં ન કશું આવ્યું તો મેં સોળસો માથા મને
આ તમને છોડવા જ નહીં લીધી, બીજાને છોડવા લીધી. તો હાથમાં આવે તો ઘસી નાખો, ભમાવો.
ના હોય.
તમે જોયું હોય તો ખબર પડે તો વળી.
હા,
ચમ તે વળી એ વળી કોને હોગો તમે? હો તો વળી કોણ છે?
ભમાઈ નાખો. હોવા, મરચું રોટલો ખવડાવ્યો મને આજ.
એટલે એ મરચું રોટલો તો હારો યાર, તમે કેવા તાજા માજા થયા, મરચું રોટલો તો હારો યાર.
હારો તે વાત કરો. એ શાકભાજી લેવા મેલ્યો પચાસ રૂપિયા લઈને, દસ રૂપિયા એકણ વાપરવા આવીને આલ્યા તો હજુ આવ્યો નહીં.
હા,
તો હશે તો ખેતરમાં જ હશે, ચોક સુઈ રહ્યો છે.
કોણ તમારો છોકરો?
ધનજી,
ધનજી?
ધનજી
ઓ ઓ ધનજી
લે ધનજી તો પેણે પડ્યો પીન.
પીન પડ્યો ને તો મારા પૈસા લઈને ગયો, પીન આવ્યો.
ઓવે, તમે શું લ્યા ટોપો ભડાવો છો એવા માણસો? અરે પગ
અરે ભાઈ હું હેડતો જતો તો હું મારી રીતે જતો તો ગોમમાં હેડતો તો મને કે મણીલાલ કયો જો મૂકો ગોમમાં જવું કે ચમ મૂકો શાકભાજી લેવા જવું કે લાવ તાર હું લેતા આવું, મૂકી દે તાર લેતા આવજે.
અલા એનો આજે તો મેં સો રૂપિયા આલ્યા ત્યાં મૂકું.
તે હું તમારા ભાઈ ગયા છે, પગ ભાઈ ગયેલા હતા તાણા.
એટલે એવું નતું યાર, હું હું બહાર આવ્યો ઘરની બહાર બરાબર, અને એના તરત નીકળ્યા.
હા હા,
એટલે હું તાર લાય આપણે બધું મોનથી બોલાવીએ ને તો કાકા ટોપું આપણું કરી તે મોન આલ્યું.
એ તો બધાનું આખા ગામનું ટોપું કરે છે.
તે મેં સો રૂપિયા આલ્યા. તે મૂકું આપણે તેલ સો રૂપિયા તેલ લાવજો. તે મને કે સો મને કે સો રૂપિયા તેલ નહીં આવે.
નહીં નાખો. હા,
હું કેટલા આવશે કે નેવું રૂપિયા તેલ આવશે ને દસ રૂપિયા હું વાપરે.
તમે સો રૂપિયા લાવે વધી પડે. ના હમાય, ના હમાય
હા એ કે દસ રૂપિયા વાપરવા જુઓ, મણીલાલે વાપરવા આલે પચાસ રૂપિયા કે
વસ્તો આયા
કશું નહીં. તમે બે જણા હવે એ તો પડ્યો પીન, તમે હવે નહીં નાખો.
તે હું કહે હેડો મણીલાલ, હું કહે અરે ચાલે યાર વાત જોઈને બેઠા છીએ.
હું આવું તમે હાડો હંગા તંજીન બતાવજો હેડજો એની પથારી જ ફેરવી નાખું.
હેડો તમે.
કોઈ દાડો કોઈના પૈસા
એટલે મને શું લ્યા, તમે તમારા અંગાત ભેવડો છો,
કોઈ દાડો કોઈના પૈસા નહીં લઈ રહ્યો. વર રાખો આજ તંજીન હાથમાં આ બાજુ ખાલી.
અલ્યા આ તો તેલ ખાય વાળા છે નહીં ઓને તો.
તું આપો ભણાવો છો એવા માણસો જોડે.
તમે શું બીતવો ખિસ્સા પાંચ રૂપિયા લઈને ફરો ખાલી.
અરે લાવો કે યાર, આ પછી છોકરા બિસ્કીટ લેવા માટે રાખે તા.
પાંચ રૂપિયા આવડા મોટા થઈને પાંચ રૂપિયા લઈને ફરો ખાલી.
ઓ લાવો ને બરાબર, પાંચ રૂપિયા ઘણા થઈ ગયા, આપણો રંગાત લઈને ના ભરાય.
તારે પછી
ઓવે ને પાછું કોક લૂંટી લઈ ઈયન.
હા અને તમને ખબર ને મારો પતો બહુ વેર છે, મને જાણે જાણે મને જ લૂંટી લઈ પા.
ઓવે ઓવે,
હોવા
એટલે હવે તને એમ કરે પાંચ રૂપિયા જ રાખવાના.
તમારા ઘરે પાછું બધું બંગલા ગાર્ડન ને બધું છે ને, એટલા માટે તમે લૂંટી ટાર્ગેટ તમે તમે બનાવે.
હા હા
બંગલાની ગાડીઓ હોય તો હેડ તો હું લ્યા ફરત.
તાણ
તમે ઉઠાડી ના લાવો તાની ને ભાઈ.
આ ઉઠાડો તમે તમારા હાથે, તમે લ્યો આ ઊંઝો, હું બતાડી છૂટો.
અલ્યા તારી, અલ્યા ઓને તેલ લેવા મેકલ્યો તો કોઈ આઈને ઊંઘવા મેકલ્યો અલ્યા ઓને.
આવો પસા ગયા
પીવા પીવા તેલ પીવા મોકલ્યો છે એને.
અલ્યા
પસા ગયા. હવે આ દારૂડિયા જોડે શું લેવાનું કહો?
સો ગયા હોય તો એ
કશું લેવાનું નહીં, કશું કીધા જેવું નહીં. બે ત્રણ વખત તો મારે આવવાનું, શું મારવું મારે શું કરવાનું?
તેલ મેકાઈ છે શું કરીને આવ્યો? મને લાલે શાક મંગાવી, શાકભાજી મંગાવી બરોબર, અને મેં તેલ મંગાવી.
હા હા,
આ ભેગું કરીને ઘેર આવીને બનાવીને ખાઈ તો રહી ગયો ને.
એ બધું આવીને પૂછો, હું તમને બતાડી છૂટો મળી હું જઉં.
અલ્યા એ તું સો રૂપિયાની પથારી ફરી નાખી મારી.
શાકભાજી લાયા પચાસ રૂપિયા,
શાકભાજી દુકાને હશે.
પચાસ રૂપિયા નતા આલ્યા?
શું દુખે
નહીં પૈસા નહીં ચો
આ હોના ને લાયા?
સો રૂપિયા લાય.
એ તો જડી
અને મેં સો રૂપિયા તેલ લેવા આવ્યા હતા.
મેં પચાસ રૂપિયા શાકભાજી લેવા આલ્યા હતા, એ લાય અને લઈ જજે જા.
ના ને એકલા લે હતી લે.
નહીં આલવા મારા પસાઈ.
એ મણીલાલ એમાંથી સો રૂપિયા મને આલજો.
આ તો પચાસ રૂપિયાની છે તો હું છોકરાને
ખોટી હલી.
એટલે સો રૂપિયા ચમી લેતી, તારે દસ રૂપિયા કમિશન તો મેં આલ્યું હે.
એ દુકાને પડી છે.
મંગાજી ગીજામાં.
ઓલો કોઈ નહીં, કોઈ નહીં યાર, કોઈ નહીં ભાઈ કીધું.
અલે હાડો કઉ છું.
અલ્યા તારે, એટલે આરે સાચું જુઠ્ઠું કહે છે મને.
પૈસા નહીં
અલ્યા
વીરુજી,
એટલે મને આટલું ભાગમાં આવી મારતો યાર.
કશું નહીં હવે, હાડો કશું નહીં લેવાનું હવે, હાલતા નહીં આજ પછી કદી જિંદગીમાં. જો આ માળા લઈ જજો તૂટી ગયેલી, મારા હું કરવી, હું કહું હબળો.
હા
જો લઈ જજો માળા ઘેર તમારા, અને છોકરાને આલી દેજો પહેરવા. અને હું કહું ખબર, હું જો આ મકા ખેતરમાં મરચું રોટલો ખાઈને આ તેલ તો ચોકથી લાવી દેજો. તમે પીને આવ્યો તો શું કરવાનું?
એટલે હવે મારે ફેર જવું પડશે તેલ લેવા ગામમાં. વિશ્વાસ છે ના હાલે. હું તાર એને મને કીધું કે મણીલાલે મને પૈસા આલ્યા શાકભાજી બધું લેવા, એટલે બી સો રૂપિયા એને હું હંગાત જતો ના તાણે.
હા એવું. અને અમે કોઈ દાડો હાલતા નહીં ને, આવા વિશ્વાસ કરતા નહીં તમે.
હવે ના હાલું કોઈ દાડો નો મેલું હમણાં.
કશું હવે કેટલી વાર મારશો
આજ પછી પૈસા પૈસા ના હાલ લેવાના કોઈ
આખી જિંદગી
હમ.
દારૂ પી આવે મારો બેટો ઘરે જઈને.
મારો.